કે દેવળિયા ગામ છે ને, દેવળિયા ગામના એક ગરાસિયા ફૂલબાઈ હતા. બહુ જ ભગવાનના ભગત અને વિધવા હતા, એકલા જ હતા અને ભગવાનનું ભજન કરતા હતા. એમાં એને એક દિવસ વિચાર થયો કે મારા ઘરમાં બીજું કોઈ માણસ નહીં, કોઈ રળનારું નહીં, દીકરા દીકરી કાંઈ પરિવાર હતો નહીં. તે મનમાં થયું કે હવે મારો ઘર ખર્ચ કેમ પૂરો થશે, મારી આજીવિકા કેમ ચાલશે, હે દયાળુ પ્રભુ, અત્યારે તો ઠીક, મારી પાછલી જિંદગીમાં મારું શું થશે. આમ મનમાં મનમાં વિચાર કરતા હતા ને તે મહારાજે દર્શન દીધા આ ફૂલબાઈને હો. અને દર્શન દઈને કીધું કે ફૂલબાઈ, તમે અમારા ભગત છો, અમારું ભજન કરો છો, અમારું ભજન કરો છો, અમારામાં તમને વિશ્વાસ નથી. આજથી અમે તમને વરદાન આપીએ છીએ, મંડો ભગવાનનું ભજન કરવા, તમારે કોઈ દી જમવાની જરૂર નહીં પડે, આજથી તમને ભૂખ કે તરસ નહીં લાગે. લ્યો બોલો, આવું વરદાન મહારાજે ફૂલબાઈને આપ્યું કે ભૂખ કે તરસ તમને લાગશે નહીં. જેમ કંથકોટના રામબાઈ ને મહારાજે સિંધમાં એ પોતાને સાસરે ગયા, સિંધમાં 3 વર્ષ સુધી તરસય ન લાગી ને ભૂખે ન લાગી એવું કરી દીધું હતું. એવું મહારાજે ફૂલબાઈને કરી દીધું. ખાવાનું નહીં, પીવાનું નહીં, શરીર ફ્રેશ અને ભગવાનનું મળ્યા ભજન કરવા, સુખ્યા થઈ ગયા. અખંડ ભજન કરતા એક વખત સંઘ જાતો હતો બાયુનો, બાયુને ભાઈઓ બધા તે ચાલીને છપૈયા ગયા. ફૂલબાઈ ચાલીને છપૈયા ગયા દેવળિયાથી, પણ તોય છેક છપૈયા પહોંચી ગયા, ઘનશ્યામના દર્શન કર્યા, પણ તરસય ન લાગી અને ભૂખય ન લાગી. મહારાજે કીધું કે જીવો ત્યાં સુધી તમને ભૂખ તરસ નહીં લાગે અને પછી અમે ધામમાં તેડી જઈશું. તો આવી રીતે રોજ 1000 માળા ફેરવતા. કેટલી? રોજની 1000 માળા ફેરવતા અને ભગવાનનું ભજન કરતા કરતા 13 વર્ષના વાણા વાઈ ગયા. કેટલા? 13 વર્ષ સુધી ન લાગી ભૂખ કે ન લાગી તરસ. કાળ કર્મને માયાનો ભય ટળી ગયો ફૂલબાઈને. મહારાજે આવી એની રક્ષા કરી, માટે સુખ શાંતિ થઈ ગઈ. આવો તો પ્રતાપ ભગવાન Swaminarayan નો છે. માટે આ Swaminarayan મંત્ર જપવાથી એ ભૂંડા પ્રારબ્ધ હોય ને તો રૂડા પ્રારબ્ધ થઈ જાય. વાદળ જેવડા દુઃખ આવવાના હોય ને તો એ દુઃખ બધાય વિસરાઈ જાય. એવો Swaminarayan મહામંત્રનો એ પ્રતાપ છે. માટે આપણે ભજન કર્યા કરવું. એ દુઃખ હોય કે સુખ હોય, મંત્ર ઘડીએ મૂકવો નહીં. Swaminarayan Swaminarayan Swaminarayan, ગમે એટલું દુઃખ આવે તો આ મંત્રથી ટળી જાય છે. માટે સાચા હૃદયથી આર્તનાદે Swaminarayan ભગવાનનું ભજન કર્યા કરવું. અને આ મંત્ર બોલવાથી તો મલિન વાસના હોય ને, વજ્રસાર જેવી વાસના હોય ને, તો અખંડ જપ કરવાથી બળી જાય છે અને વાસનાના ભૂકે ભૂકા બોલી જાય છે હો. પણ અખંડ શ્વાસો શ્વાસ હે Swaminarayan Swaminarayan સ્વામી નારાયણ Swaminarayan બોલ્યા જ કરવું, બોલ્યા જ કરવું. Swaminarayan મહામંત્ર જેવો આજ બીજો કોઈ બળિયો મંત્ર નથી. માટે ભગવાનના ભક્તોએ એક ઘડીએ વૃથા કાળ નિર્ગમો નહીં. હાલતા ચાલતા ખાતા પીતા દરેક ક્રિયામાં Swaminarayan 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 Swaminarayan, વાહ માલા વાલા, વાહ દયાળુ, હે પ્રભુ હે દયાળુ Swaminarayan, આમ બોલ્યા જ કરવું, બોલ્યા જ કરવું તો જન્મ જન્માંતરના પાપ બળી જાય અને Swaminarayan ભગવાન રાજી થઈ જાય. તો આવી આજીવિકાની ચિંતા કરતા એવા ફૂલબાઈની મહારાજે રક્ષા કરી. તે 13 વર્ષ જીવા, પણ 13 વર્ષમાં એને ભૂખ કે તરસ લાગી નહીં. કેવી કૃપા કરી ભગવાન Swaminarayan એ, કેવી કૃપા કરી ફૂલબાઈ ઉપર અને કેવી રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન સાથ. જય શ્રી Swaminarayan, જય શ્રી Swaminarayan.